સુરતના મહુવામાં લવ જેહાદની ઘટના. ફયાઝ રફીક શેખ નામના યુવકે યુવતીનું શોષણ કર્યાનો આરોપ છે. જૈનીશ નામ ધારણ કરી યુવતી સાથે પ્રેમ સંબંધ બાંધ્યો હોવાનો આરોપ. ધોરણ 10માં અભ્યાસ કરતી ત્યારથી યૌન શોષણ કરતો હોવાનો આરોપ છે. શારીરિક સંબંધ બનાવવા દબાણ કરતો હોવાનો પણ આરોપ. યુવતી ગર્ભવતી થયા બાદ દવા પીવડાવી ગર્ભપાત પણ તેણે કરાવી દીધું હોય તે પ્રકારનો આરોપ છે. પોલીસે ફરિયાદ બાદ ફયાઝ રફીક શેખની ધરપકડ કરી. મૌલવીને બોલાવી નિકાહ પણ પઢી લીધા હોવાનો આરોપ છે.
નાની ઉંમરના એટલે કે 16 વર્ષની ઉંમરના હતા અને તેમને આ 10મા ધોરણમાં આની સાથે પ્રેમ સંબંધ થયેલા. ત્યાર પછી એની સાથે અવારનવાર એની મરજી વિરુદ્ધમાં એણે એની સાથે શારીરિક સંબંધ બાંધેલા અને છેલ્લે એ 7/11/25ના મળેલ ત્યારે પણ એની સાથે શરીર સંબંધ બાંધેલા. મીનવાઇલ વચ્ચે એને ખબર પડી કે આ જે જેનિશ ખોટું નામ ધારણ કરેલું છે એનું નામ ખરેખર ઓરિજિનલ તો બીજું છે અને એનો ધર્મ પણ બીજો છે. એ દરમિયાનમાં આને ગર્ભ રહી જાય છે અને આ જેનિશ છે એ દવા લાવી અને એનો ગર્ભપાત પણ કરાવે છે.